મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત સીઆર જીરું છે આપણે અને સુરભી અગિયાર છે અને એક સાત નંબર છે, નવી વેરાયટી આપણા માટે. આપણે રિચાર્જ જીરું આવે છે, એ આપણે હાવ પહેલી વખત વાવ્યું, કોઈ દી વાવ્યું નથી. જ્યોતિ હાથ કરીને છે, પણ ઓમ છે વાવવા લાયક. આપણે પહેલી વખત વાવી, જમીન નવી છે અને પડું આપણું જમીન રેવલ કરેલું છે ભરતીવાળું, પણ તોય બહુ અટાણે મસ્ત જીરું છે. કારણ કે જીરાને શું છે, થોડુંક નવું જેમ પડવું હોય ને એમ જીરું સારું રહે. કારણ કે જૂના પડામાં એકને એક વસ્તુ આપણે કાયમ બાજરાનો રોટલો ને રોટલો ખાતા હોય તો કોઈક દી આપણે બીજું ખાવાનું મન થાય, બટેકા ને બટેકા કાયમ ના હાલે. એને વારે અલગ અલગ વસ્તુ હોય તો પાકને પણ સારું રહે અને જમીનને પણ ફળદ્રુપતા જળવાઈ રહે. તો મિત્રો, મારું જીરું કેવું છે એ તમને બતાવું. અને આજે આમાં દવાનો રાઉન્ડ પણ લેવાનો છે આપણે એલિયટ અને હ્યુમિક એસિડનો, એ તમને બતાવું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી લેજો. કારણ કે મિત્રો, આપણે બધે બધા જીરા એક હારે વાવ્યા છે. અઢાર તારીખથી આપણે વાવેતર ચાલુ કર્યું હતું, એકવીસ તારીખ સુધીમાં આપણું બધું પિયત થઈ ગયું છે. તમને બતાવું. જે મિત્રો, આ છે આપણું સાત નંબર જીરું. અને એક ભાઈની એવી કમેન્ટ આવી હતી કે ભાઈ, અવડા કેરા જીરામાં લાંબા ના હોવા જોઈએ. ખરેખર મિત્રો વાત સાચી છે. ઓછામાં ઓછા હે ને વધુમાં વધુ પચાસ ફૂટ અને ઓછામાં ઓછા ત્રીસ ફૂટની લંબાઈવાળા કેરા જીરા માટે સાનુકૂળ રહે. આપણી જમીન આ નવી છે, આપણે આમાં બાંધણું કરેલું નહોતું, એટલે એક વખત આપણે હે ને લાંબા ક્યારા કરી નાખ્યા છે અને જીરું બહુ મસ્ત છે. સાત નંબર વેરાયટી વાવવા લાયક છે. બાકી આનું પરિણામ આવે પાકે ને ત્યારે ખરેખર તો અત્યારે આપણે કહીએ, પણ આનો ગ્રોથ વિકાસ જે કહીએ ને એ બહુ સારામાં સારો છે. અને હજી આમાં આપણે કંઈ બહુ એવું ખાસ મહેનત કરી નથી, નથી રાસાયણિક ખાતર નાખ્યું, નથી કોઈ એવા હેવી ડોઝ દવાના આપ્યા, ઉપરથી ખાતરના નથી આપ્યા. આજુ વખતે આપણે હ્યુમિક આપવાનું છે. અને આજે થોડુંક વહેલી સવારમાં આપણે ચક્કર મારવા આવ્યા છે, અહીં ઝાકરનું પ્રમાણ બહુ છે મિત્રો. હજી આને કંઈ ઝાકર એવી નડતી નથી, જે આ બધી ઝાકર જ બેઠી છે. જે આ બધું પાણી છે ને એ ઝાકરનું પાણી છે. હમણાં હવામાન થોડુંક ખરાબ થઈ ગયું છે એટલે ઝાકર છે. અને મિત્રો, આ જીરું આપણું દાંડલી એકદમ સડવા માંડ્યું છે અને આની જે ફૂટ કહીએ ને એ ફૂટ પણ સારી છે. જીરામાં મહત્ત્વની વસ્તુ એ જ છે, જીરું વલ કેવડું કર્યું એ નથી, પણ જેટલી વધારે ફૂટ થાય ને એટલી આપણા માટે ફાયદારૂપી થાય. જેટલી ફૂટ થાય ને એટલા વધારે દાણા થાય. આને આપણે પાય પણ હમણાં દીધું છે, પિયત પણ એક આપી દીધું છે, પાંચમું પિયત. જો કે આપણે ચાર પિયત તો ઉગાવવામાં આપ્યા હતા અને એક આ પાંચમું આપી દીધું છે. પણ ખરેખર મિત્રો, જો હવે પાવાનું કોઈને હોય તો હમણાં બે એક દિવસ જાળવી જાજો. સત્યાવીસથી આદર થાય છે અને વાતાવરણ થોડુંક ચેન્જ થાય, વરસાદ તો કદાચ નહીં આવે, સાટા છૂટી થાય તો ભલે. અને આથી નાનું જીરું હોય એને કંઈ વરસાદ એટલો બધો નડતોય નથી, પણ અમુક વર્ષે અમુક એવો વરસાદ આવે ને ઝેરી જે એ જીરું નહીં પણ બીજા ચણાના પાક કે હોય ને એને પણ ક્ષાર હોય ધોઈ નાખે અને નુકસાન કરતો હોય છે, પાંદ બારી નાખે ને એવું બધું થતું હોય છે. તો બને ત્યાં સુધી વરસાદ જલગણ આવવાની આગાહી છે ત્યાં સુધી પાવાનું બે દિવસ જાળવી જવાનું, ત્યાર પછી પિયત આપવું. આપણે આ ટોપ જીરું છે, ફૂટમાં સારું છે, ગ્રોથ વિકાસ પણ આનો સારો છે, વગર રાસાયણિક ખાતરનું છે કે કોઈ જાતનો દવાનો પટ માર્યો નથી, એમનેમ લઈ અને સીધું વાવી દીધું છે અને કોઈ એવી ખાસ હજી વર્ધક પણ દવા મારી નથી. આજે યુમિકનો રાઉન્ડ એક લેવાનો છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.